નમસ્કાર મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વીડિયો લાઇક કરી દેજો. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને લઈને સૌથી મોટો ઘટસ્ફોટ થયો. રાજકોટમાં અગ્નિકાંડને લઈને સૌથી મોટો ઘટસ્ફોટ જોવા મળ્યો, જેમાં સીસીટીવીમાં વેલ્ડિંગ વખતે તણખલો પડતા આગ લાગી હતી, જેમાં જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગતા અઠ્યાવીસ લોકોનો ભોગ લેવાયો. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ડીવીઆર કબજે કરાયું તથા અગ્નિકાંડમાં વધુ સમય વીત્યો હોવા છતાં હજુ પણ એક મૃતદેહની ઓળખ કરી શકાતી નથી. રેલમ વાવાઝોડું ધારણ કરશે રૌદ્ર સ્વરૂપ, અનેક રાજ્યોને ધમરોળશે. ભારતીય હવામાન વિભાગે રવિવારે સોશિયલ મીડિયા પર વાવાઝોડા રેલમને લઈને સૌથી મોટા અપડેટ આપ્યા છે. આઈએમડીએ એક પોસ્ટમાં લખ્યું છે કે આગામી છ કલાકમાં રેલમ અગીર એક ગંભીર ચક્રવાતી વાવાઝોડામાં ફેરવાઈ જશે. પૂર્વ બંગાળની ખાડીમાંથી ઉદ્ભવેલું ચક્રવાત રેલમની ગતિ તેજ છે. ગણતરીની કલાકોમાં રેલમ વાવાઝોડું બંગાળમાં અસર દેખાડશે તથા સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ મેના રોજ ભારેથી અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરાયું. એએમસીએ સવારથી અલગ અલગ મોલમાં આવેલ ગેમ ઝોનમાં હાથ ધર્યું ચેકિંગ. રાજકોટના ગેમ ઝોનમાં ગઈકાલે પાંચ વાગ્યાના આસપાસ આગ લાગી હતી. આ અગ્નિકાંડમાં અઠ્યાવીસ લોકોએ જીવ ગુમાવ્યો, ત્યારે ફરી આવી કોઈ ઘટના ન બને તે માટે અમદાવાદ અને સુરત શહેરમાં ફાયર બ્રિગેડ, એએમસી અને પોલીસના અધિકારીઓએ ગેમ ઝોનમાં ફાયર સેફ્ટી, એનઓસી અને સેફ્ટી એક્ઝિક્યુટિવની કેવી વ્યવસ્થા છે તે વગેરે અંગેની ચકાસણી કરવામાં આવી હતી. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં પેટ્રોલ ડીઝલ બાદ મળ્યો સ્થળ પરથી ખતરનાક કેમિકલ. ટીઆરપી ગેમ ઝોનમાં આગનો સામાન તો પહેલેથી જ મોજૂદ હતો. ગેમ ઝોનમાં એક પછી એક મળી રહ્યો છે મોતનો સામાન. સમારકામ ચાલી રહ્યું હતું ત્યાંથી મળ્યા છે પાંચ ડ્રમ કેમિકલના. સુરતમાં છ, ભાવનગરમાં બે ગેમ ઝોનને તંત્રએ કર્યા સીલ. રાજકોટના ગેમ ઝોનમાં દુર્ઘટનાના પગલે સુરતમાં પણ ચેકિંગ હાથ ધરાયું. સુરતના પૂણા એક્સવા મેજિકા વોટર પાર્કમાં નગરપાલિકા, પોલીસ અને ફાયર વિભાગ દ્વારા તપાસ. વોટર પાર્ક સાથે લિસુડો નામની ગેમ ઝોનમાં પણ તપાસ કરવામાં આવી. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના હત્યારાઓને શું પોલીસ બચાવવા માંગે છે? રાજકોટ અગ્નિકાંડની હત્યા પર રાજકોટ પોલીસ કમિશનરનું નિવેદન સામે આવ્યું, જેમાં રાજકોટ પોલીસ કમિશનરે જણાવ્યું છે કે ઘટનાને લઈને એસઆઈટીની ટીમની રચના કરાઈ છે. છ લોકો સામે ગુનો નોંધાયો, તેમાં રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરશે.
રાજકોટના ધારાસભ્ય રમેશ ટીલાળા લોકોના આક્રંદ વચ્ચે હસતા હતા, જુઓ વિડીયો. રાજકોટમાં અગ્નિકાંડને લઈને મોટી ઘટના બની છે, તેની વચ્ચે ધારાસભ્ય રમેશ ટીલાળા લોકોની વચ્ચે પહોંચ્યા હતા અને મીડિયા સાથેની વાતચીતમાં તેમના મોઢા પર હાસ્ય આવતું હતું. રમેશભાઈ, એ જનતાને તમને ખોબે ખોબે મત આપીને જીતાડ્યા છે અને તમે લોકોની વચ્ચે જઈને હસી રહ્યા છો, આ કેટલું યોગ્ય છે? ભાવનગરમાં અગ્નિકાંડ બાદ પણ ગંભીર બેદરકારી, ગેમ ઝોનમાં ફાયર સેફ્ટીનો અભાવ. ભાવનગરના બે ગેમ ઝોનમાં ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો, જેમાં ફાયર સેફ્ટીના અભાવે બંને ગેમ ઝોન બંધ કરાયા. ફાયરના ઇન્ચાર્જ અધિકારી દ્વારા ગત રાત્રિના જ બંને ગેમ ઝોન બંધ કરી દેવામાં આવ્યા છે. રાજકોટ ગેમ ઝોનમાં સર્જાયેલી અગ્નિકાંડની ઘટના બાદ ભાવનગરમાં પણ બે ગેમ ઝોનમાં ફાયર સેફ્ટીના સાધનનો અભાવ જોવા મળ્યો હતો. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન આ હત્યાકાંડ નથી, દુર્ઘટના છે, કુંવરજીભાઈ બાવળિયાનું મોટું નિવેદન. દુર્ઘટનાની વિગતવાર તપાસ થશે તથા મુખ્યમંત્રી સાથે દુર્ઘટના અંગે ચર્ચા. દુર્ઘટના પાછળ જવાબદાર વ્યક્તિઓને સામે કડક કાર્યવાહી થશે, કુંવરજીભાઈ બાવળિયા. બે અલગ અલગ સેશનમાં એક પોઈન્ટ નેવું લાખથી વધુ વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા, જેમાં આઈઆઈટી અને એનઆઈટી સહિત એન્જિનિયરિંગ ઇન્સ્ટિટ્યૂટમાં પ્રવેશ જેઈઈ એડવાન્સની પરીક્ષા. દેશમાં એક લાખ નેવું હજારથી વધારે અને ગુજરાતના દસ હજાર વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. અમદાવાદ, સુરત, વડોદરા, ગાંધીનગર સહિતના સેન્ટરમાં પણ લેવાશે પરીક્ષા. દેશભરમાં આજે જી ડબલ ઈ એડવાન્સની પરીક્ષા યોજાઈ રહી છે. રાજકોટમાં ધવલ કોર્પોરેશનની ઓફિસમાંથી મળી આવ્યો નશા કરવાનો સામાન. ધવલ કોર્પોરેશનની ઓફિસમાંથી મળી આવી બિયરની પેટીઓ. ધવલ કોર્પોરેશનનો માલિક છે આરોપી પ્રકાશ જૈન. ગેમ ઝોનના માલિક પણ કરતા હતા મોટી મોટી પાર્ટી. રાજકોટમાં જે ગેમ ઝોનમાં આગ લાગી હતી તે ગેમ ઝોનની ઓફિસ ધવલ કોર્પોરેશનમાં છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં પાંચ મૃતદેહોના ડીએનએ થયા મેચ. રાજકોટના કાલાવડ રોડ ઉપર આવેલ ટીઆરપી ગેમ ઝોનની આગમાં એક નહીં પરંતુ અઠ્યાવીસ જિંદગી બળીને ખાખ થઈ ગઈ હતી. પાંચ મૃતદેહના ડીએનએ મેચ થયા છે. ડીએનએ મેચ થતા પરિવારજનોને મૃતદેહ સોંપવામાં આવશે, જેમાં બેતાલીસ વર્ષીય વિરેન્દ્રસિંહ જાડેજાના ડીએનએ મેચ થયા તથા પંદર વર્ષના રાજભા ચૌહાણના ડીએનએ મેચ થયા. દસ વર્ષના ગુડ્ડુબા હિરેન્દ્રભાઈ જાડેજાના ડીએનએ પણ મેચ થયા છે. રાજ્યમાં આગામી બે દિવસ હીટવેવની આગાહી, જેમાં અમદાવાદ અને ગાંધીનગરમાં ગરમીનું ઓરેન્જ એલર્ટ. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ગરમીનું ઓરેન્જ એલર્ટ, જ્યારે ગઈકાલે મહત્તમ તાપમાનમાં એકથી બે ડિગ્રીનો વધારો થયો છે. ગુજરાતમાં કાળઝાળ ગરમી માજા મૂકી રહી છે, તો બીજી તરફ મોટાભાગના શહેરોમાં તાપમાન એકથી બે ડિગ્રીનો વધારો જોવા મળી રહ્યો છે.
આઈપીએલના ઇતિહાસમાં પહેલીવાર ફાઇનલ રમશે આ ખેલાડી, તેર વર્ષથી લીગનો છે ભાગ. ગઈકાલે આઈપીએલ બે હજાર ચોવીસની ફાઇનલ મેચ રમાણી, જેમાં કોલકાતા અને હૈદરાબાદની વચ્ચે આ મેચ રમાણી હતી, જેમાં આંદ્રે રસલ પ્રથમ વખત ફાઇનલ મેચ રમ્યો હતો. જ્યારે તેઓ વર્ષ બે હજાર બારથી આઈપીએલ રમી રહ્યો છે, પરંતુ આ પ્રથમ વખત હશે જ્યારે તેઓ ફાઇનલ રમશે. ચારધામ યાત્રાની નકલી નોંધણી મામલે અત્યાર સુધીમાં પાંત્રીસ ટ્રાવેલ એજન્ટો સામે ફરિયાદ. ચારધામ યાત્રાળુઓ સાથે છેતરપિંડી કરનાર ટ્રાવેલ એજન્સીઓ અને એજન્ટો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં કોતવાલી ઋષિકેશ અને કોતવાલી વિકાસનગરમાં નકલી નોંધણીના પાંત્રીસ કેસ નોંધાયા. આ ઉપરાંત વિવિધ રાજ્યોમાંથી ચારધામ યાત્રા માટે આવતા યાત્રિકોની ઓનલાઈન નોંધણીની નકલી ફોર્મ ભરવામાં આવી રહ્યા છે. લોકસભા election બે હજાર ચોવીસને લઈને અમિત શાહે કરી જાહેરાત, દેશમાં ક્યારે લાગુ કરશે યુસીસી? અમિત શાહે યુસીસી અને વન નેશન વન ઇલેક્શન અંગે આપી પ્રતિક્રિયા. જો ભાજપ સત્તા પર પરત ફરશે તો ચર્ચા બાદ આખરી નિર્ણય લેવાશે. આગામી પાંચ વર્ષમાં સમગ્ર દેશમાં સમાન નાગરિક સંહિતા કાનૂન લાગુ કરી દેવામાં આવશે. કોલકાતા એરપોર્ટ ચોવીસ કલાક માટે બંધ, આ રાજ્યોમાં રેડ એલર્ટ. ચોમાસા પૂર્વ બંગાળની ખાડીમાંથી ઉદ્ભવેલ ચક્રવાત રેલમપુર ઝડપે આગળ વધી રહ્યું છે, જેની પશ્ચિમ બંગાળમાં અસર શરૂ થઈ ગઈ. કોલકાતામાં વરસાદ શરૂ થયો તો દરિયામાં પણ ઊંચા ઊંચા મોજા ઉછળવા જોવા મળી રહ્યા છે. રેલમ ચક્રવાતને લઈને નૌસેના સજ્જ, બાર એનડીઆરએફની ટીમ પણ તૈનાત. કોલકાતા એરપોર્ટ આવનારા ચોવીસ કલાક માટે બંધ. વિપક્ષ વોટ બેંકને ખુશ કરવામાં વ્યસ્ત. લોકસભાની ચૂંટણી લઈને PM Modi પ્રચાર પ્રસારમાં વ્યસ્ત બન્યા છે, ત્યારે PM Modi સહિતના દિગ્ગજો વિવિધ રાજ્યોમાં જનસભાને સંબોધી રહ્યા છે. તેવામાં PM Modi આજે યુપીના મિર્ઝાપુરમાં પહોંચ્યા અને પીએમ મોદીએ સભાના સંબોધન દરમિયાન સપા અને કોંગ્રેસ પર નિશાન સાધ્યું. ભાજપ દ્વારા પ્રચાર પ્રસાર તેજ કરવામાં આવ્યો છે. સોનાના ભાવમાં થયો ઘટાડો, જાણો આજનો દસ ગ્રામ સોના અને ચાંદીનો ભાવ. સોના અને ચાંદીના ભાવમાં છેલ્લા કેટલાક દિવસથી ઘટાડો થયો છે, એટલે કે સો થી બસો રૂપિયાનો માત્ર.